આજે મેં અહીંયા ખજૂરના લાડુ બનાવ્યા છે, જે ખાવામાં બહુ જ healthy અને tasty હોય છે. અહીંયા મેં ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કર્યો, એટલે ડાયાબિટીસ કે બીપીવાળા પણ એને ખાઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ બનાવવાની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એના પર એક પેન રાખી દઈશું. એની અંદર મેં કાળા તલ લઈ લીધા છે, એને આપણે બરાબર શેકી લેવાના છે. ખાલી એને ડ્રાય કરવાના છે, સરસ શેકી લેવાના છે. ખાલી આવી રીતે હલાવતા રહીશું એટલે આપણા તલ સરસ શેકાઈ જશે. હવે શેકાઈ જાય એટલે એને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. હવે ફરીથી એને ગેસ પર રાખી દઈશું અને એની અંદર જે સફેદ તલ છે ને એને પણ આપણે શેકી લઈશું. અહીંયા મેં 50 ગ્રામ કાળા તલ અને 50 ગ્રામ સફેદ તલનો ઉપયોગ કર્યો છે, એટલે તમે આ રીતે શેકી શકો. આ રીતે થોડો એનો કલર ચેન્જ થાય અને કડક થઈ જાય, આપણે તલના લાડુ બનાવીએ છીએ ત્યારે કેવા શેકીએ છીએ એવી જ પ્રમાણે આને શેકી લેવાના છે. એને પણ આપણે હવે એક પ્લેટમાં કાઢી લેવાના છે. એમાં ઘીનો કે કંઈનો પણ ઉપયોગ કરવાનો નથી, ખાલી એમને એમ જ શેકી લેવાના છે. હવે એને ફરીથી ગેસની ફ્લેમ પર રાખી લઈશું અને એક ચમચી આપણે ઘી નાખવાનું છે. એક ચમચીથી બી ઓછું નાખીશું ને તો પણ ચાલશે. અને અહીંયા મેં 100 ગ્રામ બદામ લઈ લીધા છે, એને કટ કરી લીધા છે. એને પણ આપણે થોડા શેકી લેવાના છે. 2થી 3 મિનિટ આપણે સાતરી લેવાનું છે. આ રીતે એને સરસ આપણે થોડો એનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી સાતરી લઈશું. આ રીતે તમે સરસ શેકીને નાખશો ને તો ખજૂરના લાડુનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને બહુ જ ખાવામાં healthy હોય છે. જુઓ છો, આપણા બદામ પણ શેકાઈ ગયા છે, એને પણ આપણે હવે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ફરીથી એક ચમચી ઘી નાખીશું અને આપણે 100 ગ્રામ અહીંયા બદામ લઈ લીધા, કાજુ લઈ લીધા છે. એ કાજુને પણ આપણે આ રીતે શેકી લઈશું. એને પણ ગુલાબી રંગના થાય ને ત્યાં સુધી થોડા સાતરી લેવાના છે. તમે જુઓ છો એનો પણ કલર ચેન્જ થઈ ગયો છે. હવે એને પણ આપણે કાઢી લઈશું એક પ્લેટમાં. હવે આપણે 1થી 2 ચમચી જેટલું ઘી નાખવાનું છે.
અને ખજૂરને મેં પહેલાંથી જ અહીંયા ઝીણી સુધારી લીધી છે. 500 ગ્રામ મેં ખજૂર લીધી છે અને જેમ એવું લાગશે તો ઘી આપણે ઉપરથી નાખી દેવાનું છે. અહીંયા મને 3થી 4 ચમચી જેટલી ઘીની જરૂર પડી હતી, એટલે તમારે એ પ્રમાણે જ ઘી ગરમ કરી લેવાનું છે. અને ખજૂરને એકદમ સરસ સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને સાતરી લેવાની છે. આ રીતે એને શેકતા જઈશું આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર અને સરસ મિક્સ કરતા જઈશું. નીચે ચોંટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે અને એને સરસ ટુકડા કરી લેવાના છે. એનાથી થીલિયા કાઢી લીધા છે મેં. અને સરસ એને આ રીતે જો તમે જુઓ છો કે કેવી મીણ મીણ થઈ ગઈ છે. આમાં આપણે ખાંડનો કે ગોળનો પણ ઉપયોગ કરવાનો નથી, એટલે ડાયાબિટીસ કે બીપી હોય ને એ લોકો પણ એને ખાઈ શકે છે. અને ખજૂર ખાવાથી હિમોગ્લોબિન પણ આપણું ખૂબ જ વધે છે. ડૉક્ટરો પણ આપણને સજેસ્ટ કરે છે કે હિમોગ્લોબિનની કમી જેનામાં હોય ને એ લોકો પણ આ લાડુ બનાવીને ખાઈ શકે છે. અને કાળા તલ તો શરીર માટે ખૂબ જ સારા હોય છે. પછી વ્હાઈટ તલ આ રીતે આપણે સરસ શેકી લેવાનું છે એને એકદમ સરસ. તમે જુઓ છો કે આપણું સરસ શેકાઈ ગયું છે, એટલે આપણે હવે એને ગેસની ફ્લેમ પરથી અંદર એક તાસમાં લઈ લઈશું કોઈપણ મોટા વાસણમાં. અને હવે એની અંદર આપણે કાજુ બદામ જે આપણે સરસ શેકી લીધા છે ને એ પણ અંદર એડ કરી દઈશું. અને કાળા તલ અને સફેદ તલ આ બંને પણ મેં અહીંયા એડ કરી દીધા છે. હવે ગરમ હોય છે એટલે હાથની મદદથી નહીં પણ ચમચાની મદદથી આપણે એને બરાબર આ રીતે મિક્સ કરી લઈશું. પહેલાં તમે કાજુ બદામ તમારે જે રીતે કટ કરવા હોય, ઝીણા કટ કરવા હોય તો તમે એ પ્રમાણે પણ કરી શકો છો. હવે સરસ આ રીતે આપણે સરસ એના ગોળ ગોળ લાડુ વાળીશું અને ટોપરાની છીણ હોય ને એને આ રીતે ઉપર લગાવી લઈશું. જો તમારે ના લગાવવી હોય ને તો તમે ના પણ લગાવો તો પણ ચાલે. આ રીતે સરસ એના સરસ નાના મોટા તમારે જે પ્રમાણે શેપ આપવો હોય એ પ્રમાણે તમે આના લાડુ બનાવી શકો છો. અને તમારે ચોરસ કટ કરવા હોય તો એક થાળીમાં તમે એને થાળીને પણ કટ કરી શકો છો ચોરસ પીસમાં પણ. તમે જુઓ છો કે આ રીતે આપણે એના સરસ લાડુ બનાવી લેવાના છે. આ રીતે મેં એના સરસ લાડુ બનાવી લીધા છે. તો તમે જુઓ છો ને કેટલા સરસ મારા ખજૂરના લાડુ બનીને તૈયાર થયા છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.